તો ગિરનાર પર્વત ઉપર ચડવા જઈ રહ્યા છીએ અને મુહૂર્ત થઈ ગયું છે. આદેશ. ગિરનાર ગુરુ દત્તાત્રેય ચડતા જ જોઈ લ્યો, વાંદરાઓ અનેક પશુઓ જોવા મળશે.
અત્યારે હજાર પગથિયા ચડ્યા છે અને આ જો પરસેવાના રેલા ઉતરી ગયા. ગરમી દેવી છે, બફારો તો એટલો થાય છે. જો
જય ગિરનારી.
મહેશભાઈ પરસેવા, બધા પરસેવા નીતરી ગયા છે. અત્યારે
મહાદેવ.
અત્યારે હજાર પગથિયા ચડ્યા છે, હજે તો કેટલા નવ હજાર પગથિયા ચડવાના બાકી છે. આ જો આ બધા પરસેવા નીતરી ગયા છે, રેપ જેપ થઈ ગયા છે. ગરમી દેવી છે. એક હજાર પગથિયા છે ચડ્યા છે ખાલી. હા ભાઈ જો આખો વાહો પલ્લી ગયો, એટલો પરસેવો વળ્યો. શાંતિ બેઠા છે. હા ઓલા ભાઈ, ઓહો આ ભાઈ હાવ નીતરી ગયા છે. આ બધા પરસેવે રેપ જેપ થઈ ગયા છે. હજી એક હજાર પગથિયા ચડ્યા છીએ અમે. આ મહેશભાઈ જો કાને ટીપા પડે છે પરસેવાના. બધાએ લાકડી લીધી છે આ વખતે. જો એક ભાઈ તો આરામ ઉપર છે, હુઈ ગયા. અંક્યા ભાઈ, હા ભાઈ, બધાની હાલત એક હજાર પગથિયામાં જ ખરાબ થઈ ગઈ છે. પરસેવાના રેલા ઉતરી ગયા છે. હવે નવ હજાર પગથિયા ચડવાના બાકી છે.
ઓનલી ફોર આપણે ઓનલી ફોર નવ હજાર પગથિયા બાકી છે, બરોબર? હવે ખાલી નવ હજાર.
અંબાજી પહોંચે એટલે તો
પાછું પગથિયા ચડવાનું ચાલુ કરી નાખ્યું છે. પરસેવાના ટીપા પડે છે.
જય ગિરનારી, જય ગિરનારી.
ગરમી એટલી છે કે કેવર આવે છે બહુ. આ બધા પાછા થાકી ગયા, પાછો રૂટ કરી નાખ્યો.
એ તો એલા એલા રાખે. એ અત્યારે કહે છે મારી આબરૂ છે હો, અત્યારે તમને કોઈ જનાવર જોવા ન મળે હોય, હું જોવા મળું ઈ કે.
ચક્કર બાગમાં છૂટો પડેલો છે, રિટાયર થયેલો છે અત્યારે, ચક્કર
સક્કરબાગમાં સક્કરબાગમાં કૂતરા છે, સિંહ નથી મારો ભાઈ.
રિટાયર થયેલો છે.
એ કરતા ભલામણ મારે શેરી કૂતરો મોટો છે. એ બ્લોગર
જો આ સાનો માનો બેઠો જો છે ને, જો કેવા વાદળા છે, જો બતાય છે, જો કેટલા બધા છે જો.
તો ચડાય.
હાલો તો ત્રણ હજાર પગથિયા પહોંચ્યા. માઇક નો ચડાવ્યું?
માઇક નથી ચડાવ્યો આમને.
હાલો કહી દો, હળો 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 કરી દો. હાલો હાલો તો ત્રણ હજાર પગથિયા પહોંચી ગયા છે અને હવે થોડો પવન આવ્યો છે તો ગરમીથી રાહત થાય.
શેગાના હારા હોત ને.
તો ગિરનારના પાંચ હજાર પગથિયા ચડી ગયા છે એવી અને અંબાજી માનું મંદિર આવી ગયું છે. તો બધા દર્શન કરવા જાય છે. જોવો એનું વાતાવરણ જોવો, એકદમ એકલા વાદળ જ છે. જો આપણે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હજી નવા વિડીયોમાં મળતા રહ્યો અને બીજા ફ્રેન્ડ સર્કલને પણ શેર કરો. તો અહીંયા જો રોપવેમાં આવવું હોય તો જુનાગઢના જૂના પગથિયા છે, ત્યાંથી રોપવેમાં પણ આવી શકીએ છીએ. તો અહીંયા જુઓ, આ બધા ગુજરાતીઓ ગરબા લઈને અને આનંદ કરી રહ્યા છે. અને અહીંયા જે ઉડન ખટોલા કહેવાય રોપવે, તે અત્યારે હાલ બંધ છે, વાતાવરણના હિસાબે બંધ છે, નકર ચાલુ હોય છે. તો અત્યારે વાદળ અને ધુમ્મસ ઓછું થયું છે, તો મંદિરે થોડું થોડું દેખાઈ રહ્યું છે.
વાહ ભાયા વાહ, વાહ રે ભાયા. એ એ બે જણા બાજુમાં આયલા. તમારે ડીશો આપવાની છે. એ બધાને ડીશ આપવાની છે. મોસ્કો બની જાય એટલે ડીશો બનાવી દેવાની છે. એ એ સરવૈયા, બની જાય એટલે ડીશો બનાવી દે છે બધાને કામ પતે.